કચ્છમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી અંગે માધાપર નવાવાસના અગ્રણીએ મીડિયા સાથે વાત કરી માહિતી આપી. Story report by Karan Vaghela, Bhuj.
દર્શક મિત્રો, કચ્છમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે અને હવે બધા પ્રતિનિધિ જે પણ છે એ ફોર્મ ભરવા માટે આવી રહ્યા છે અને પોતાના ટેકેદારો પણ સાથે લઈ આવી રહ્યા છે. ત્યારે આજે નવાવાસ માધાપરના સભ્યો અને સરપંચ સભ્ય માટેના જ ફોર્મ ભરવા માટે આવ્યા છે. ત્યારે આજે ગામના જ અગ્રણી Arjanbhai Bhudia સાથે વાત કરી વધુ વિગતે.
લોકશાહીનો પર્વ અને એમાં ખાસ કરીને ગ્રામ પંચાયતની ચૂંટણી હોય એટલે ઉમંગ અને ઉત્સાહ અનેરો હોય. એમાં દરેક સમુદાય, કારણ કે બિન રાજકીય પક્ષોના ચિહ્નથી વિધાઉટ લડાતી આ ઇલેક્શન છે, સ્વતંત્ર ચિહ્ન હોય અને આ માત્ર એક લોકચાહનાથી લડાતો, પ્રજાની વચ્ચે પ્રજાનો પ્રતિનિધિ હોય, પ્રજાની સાથે કામ કરતો એક સારો કાર્યકર હોય, એની પ્રશંસા થતી હોય અને એને પ્રજા ચૂંટતી હોય. આવા પ્રસંગની અંદર આજે ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ છે, એટલે સ્વાભાવિક છે કે આ બે દિવસ રજા હતી એટલે આજના દિવસે બહુ ટ્રાફિક પણ રહેશે. પણ છતાંય અમારા માધાપરના જે અમારી એક આખી ટીમ જે છે એના શુક્રવારે સાત ફોર્મ ભરવાના હતા, આજે કંઈક એના ડમીને આમ તેમ કરીને કંઈક સિત્યાવીસ ત્રીસ ફોર્મ આજે ભરવાના છે. અમારે સાડા આઠ સાડા નવ વાગ્યાથી અમે અહીંયા પંચાયત આસુસોરી મામલતદાર ઓફિસની આગળ અમારી લાઈન ઊભી રાખીએ. અગિયાર વાગ્યાનો સચોટ ટાઈમ, એટલે પહેલી હરોળમાં અમારા ઉમેદવારોના ફોર્મ ભરાય એવા પ્રયત્ન કરીએ, જેથી કરીને મહિલાઓ હોય એ સમયસર એના ઘરે જઈ શકે અને એનો જે ઘરકામ હોય કરી શકે એવા ઉદ્દેશથી સમસ્ત માધાપરની અંદર જે અમારી લગભગ ત્રણ પેનલ ત્રિપાંખીયો જંગ થવાની શક્યતા છે, એટલે ત્રણે ત્રણ પેનલ આજે લગભગ ફોર્મ ભરશે. કંઈ કાલ સુધી કોઈ ફોર્મ ભરાના એવડા નથી, જેથી કરીને ટ્રાફિક રહેશે. આપના માધ્યમથી અમારી સમસ્ત પ્રજાને વિનંતી કરીએ કે આપ ઉત્સાહ અને ઉમંગથી આપનો સાચો કાર્યકર, આપની સાથે રહેતો આપનો મિત્ર અમારી આ ત્રણ પેનલમાંથી સિલેક્શન કરજો. એના કાર્ય અને પોતાની કામગીરી અને ભવિષ્યમાં કરવાની કામગીરી લઈ આવતા સમયની અંદર પ્રચાર રથે આપની વચ્ચે આવશે ત્યારે આપને એને જે કોઈ પ્રશ્ન હોય નાના સુના એ પ્રશ્ન પણ કરજો અને એ કામ થયા ન થયા એની ચર્ચા કરી અને સારી પસંદગી થાય અને સારો ઉમેદવાર આવનાર સમય માટે પાંચ વર્ષ માટે સારી પેનલની પસંદગી કરી અને સારા કામ કરવાની આશાએ આપણે એને નિમણૂક કરીએ એવી આપ સૌ ગ્રામજનોને વિનંતી.
અર્જુનભાઈ, વાત કરીએ તો હાલ વહીવટદારનું શાસન છે, વહીવટદાર ત્યાં સંભાળી રહ્યા છે, ત્યારે લોકોમાં કેટલી ઉત્સાહ છે કે હવે અમને અમારો નવો સરપંચ મળશે, એના માટે લોકોમાં તમારા ગામમાં કેટલી ઉત્સાહ છે લોકોમાં?
બે હજાર બાવીસમાં ગ્રામ પંચાયતો, ઘણી ગ્રામ પંચાયતો ગુજરાતની અંદર સમયગાળા દરમિયાન સમયગાળાના હિસાબે પૂર્ણ થઈ. એની અગાઉ પણ છ મહિના પહેલાં પણ અનેક પંચાયતો હજી ઇલેક્શન કરવાનું બાકી હતા. એમ છેલ્લા ત્રણથી સાડા ત્રણ વર્ષથી ગુજરાતની અંદર સાતથી આઠ હજાર પંચાયતોના ઇલેક્શન કરવાના બાકી રહ્યા. એ દરમિયાન જે વહીવટદારો વહીવટ કર્યો અને અગાઉ જે દરેક ગામ લોકોએ પોતાના નિમણૂક કરેલા સરપંચો, વોર્ડના સભ્યો હોય, એનાથી જે ગામની અંદર જે કામ થતા હતા અને વહીવટદાર દરમિયાન અઢી ત્રણ ત્રણ કામો જેવી નથી, એનાથી કરીને જે પ્રજાએ એની અનુભૂતિ કરી કે આપણા પ્રતિનિધિ વગરની પંચાયત કેટલી શૂન્ય હોય, એનો આજે સમસ્ત માધાપરની અંદર ઉમંગ અને ઉત્સાહ દેખાઈ રહ્યો છે. એટલે વહીવટી પ્રક્રિયા એટલી બધી જ્યારે વહીવટદાર હોય ત્યારે અધિકારીઓ એની રીતે નિયમસર કરતા હોય, કારણ કે અમુક ટેકનિકલી નોલેજ હોય, આવડી મોટી પંચાયત હોય ત્યાં સમસ્યા અનેક હોય, અનેક વિચારો સાથે અંદર રહેતે સમુદાય હોય, એની માંગણી હોય, ગટર, પાણી, સફાઈ, લાઇટ વ્યવસ્થા અને અનેક એવી બીજી પંચાયતને લગતી સમસ્યાઓ હોય, એનું ઝડપથી નિરાકરણ ન થતું હોય. આપણે એક ખાલી એક વહીવટદાર અને મંત્રી બેઠા હોય, એને સાથે ગામનો આખા પ્રતિનિધિ સરપંચ હોય, ઉપસરપંચ હોય અને પંદર વીસ જે સભ્યો હોય એ સાથે મળીને કામ કરતા સો ટકા ફરક પડે. પણ વહીવટદારના જે અઢી વર્ષ માધાપરની પ્રજાએ જે અનુભવ કર્યો હોય એના ઉપરથી એવું લાગે કે આવનાર સમયની અંદર છેલ્લા દસ બાર દિવસ છે મતદાનને, એ દરમિયાન જે ઉત્સાહ અને ઉમંગથી સારો પ્રતિનિધિ ચૂંટવાનો પ્રયત્ન કરશે.
વાત કરીએ વિકાસની તો સરપંચ જ્યારે હોય છે ગામમાં અને જ્યારે વહીવટદાર હોય છે એનામાં શું ફરક દેખાય છે અને અત્યારે વિકાસનું કેટલી ગતિ મળી છે, શું છે એનું વિગત?
એ પંચાયતના સ્વભંડોળમાંથી સ્વાભાવિક મેન્ટેનન્સ કે સફાઈના કાર્ય કે થતા હોય, એના વાહનો હોય, એનું મેન્ટેનન્સ થતું હોય, અઢી વર્ષની અંદર જે સ્વાભાવિક છે એક ગામનો પ્રતિનિધિ હોય એટલે એને પોતાની ઉમંગ અને ઈચ્છા હોય કે ભાઈ આપણે સાધનો પંચાયતના છે એને વ્યવસ્થિત સમયસર સર્વિસ કરાવીએ, સમયસર એનું મેન્ટેનન્સ થાય જેથી આયુષ્ય વધે, એ સ્વાભાવિક રીતે વહીવટદારની અંદર નથી થયા. બાકી જોઈએ તો જે પંચાયતની સરકારની ગ્રાન્ટો આવતી હોય એના ઉપર જે લોકલ સુપરવિઝન હોય, જે કામગીરીની ગુણવત્તા, એની અંદર વપરાતું મટીરિયલ ટાઈમસર થયું, એને અનેક પ્રકારના એના માપદંડ હોય, એનું પૂરેપૂરું માપદંડ રીતે કામ ન થતું હોય, એને કારણે જે કોઈ કામ થયું હોય એ થોડીક નબળી ક્વોલિટીના થતા હોય. લોકલ જે એક સરકારની ગ્રાન્ટો હોય, તાલુકા, જિલ્લા, ધારાસભ્ય, સંસદ સભ્ય અને સરકારની ગ્રાન્ટોમાંથી અનેક એવા કાર્ય થતા હોય. અમારું માધાપર બહુ મોટું વિશાળ ગામ છે, જ્યાંથી બે બે તાલુકા પંચાયત એક ગામને લાગુ પડતી હોય, જિલ્લા પંચાયત અડધી લાગુ પડતી હોય, ધારાસભ્ય, સંસદ સભ્ય માધાપરમાંથી જે ગ્રાન્ટો આપતા હોય એના જે ગુણવત્તાવાળા જે કામો થવા જોઈએ એની ગ્રાન્ટમાંથી એ અત્યાર સુધી બહુ ઓછી ગુણવત્તાવાળા છે. ભૂતકાળની અંદર તો હું મારા વાત કરું તો હું છેલ્લા વીસ વર્ષથી પંચાયતના શાસનમાં હતો, એ દરમિયાન જે કામ કરવાની મારી ગુણવત્તા અને અમારા દાતાના સહયોગથી પંચાયતના સભાંડોળમાંથી કે લોકભાગીદારીથી અનેક કાર્યો થયા. એ આજે પણ માધાપરના ચોરે ચપાટે રસ્તે સાર્વજનિક ઉપયોગની અંદર લેવાઈ રહ્યો છે. એ પણ પ્રજા નજર સમક્ષ રાખે. આવનાર સમયમાં આવા સારા કાર્ય જે અધૂરા કાર્ય જે છે એ સારા થાય. ને એમાં ખાસ કરીને પંચાયતની અંદર પાણીની લાઈન, ગટર લાઈન એ સતત મરામત મેન્ટેનન્સ એ એક વખત પડી ગયા પછી એવું નથી કે એ લાઈન હવે પંદર દિવસ જોવી નહીં પડે. એની અંદર ઘણી તારે અનેક સમસ્યા થતી હોય તો એનું મેન્ટેનન્સ મરામત થાય અને સમયસર પ્રજાને કોઈ અડચણ ઊભી ન થાય, ગંદકી ન ફેલાય એવા પ્રયત્ન કરવાવાળી પંચાયતની અંદર સભ્યો અને સરપંચો આવે એવી સૌ ગ્રામજનોને વિનંતી કરું કે આપની વચ્ચે આવનાર જે કોઈ ઉમેદવાર હોય એનો માપદંડ કરી અને આપ એની સાથે સહયોગ કરશો એવી વિનંતી.
અર્જણભાઈ, અંતિમ પ્રશ્ન, આપ આટલા વર્ષોનો આપનો અનુભવ છે અને લોકો ઘણી વખત કહેતા હોય કે ઘણી વખત લોકોના મોઢે સાંભળેલું છે કે અરજણભાઈ જેવું ગ્રામ પંચાયતમાં વિકાસ કાર્ય ન કરી શકે. અરજણભાઈ નાનામાં નાનું ગટરનું કામ હોય છે કે પાણીનું કામ હોય છે તો ત્યાં ખડે પગે ત્યાં જ્યાં સુધી કામ મરામત નથી થતું અથવા નવા વિકાસનું કાર્ય નથી થતું ત્યાં સુધી ખડે પગે ત્યાં ઊભા હોય છે અને પોતાના ઓબ્ઝર્વેશન નીચે કામ કરાવતા હોય છે. એ વિશે શું કહેશો આપ?
એ એક વ્યક્તિગત પોતાની ઉમંગ અને ગામ પ્રત્યેની ભાવના હું એવું માનું. અમારા પાંચ સાત પેઢીથી વસતા અમારો પરિવાર એ ગામનો નાગરિક હું, એમાંનો હું એક વંશજ છું. અમે પોતે વર્ષોથી અમારી જમીનદારી હતી અમારા દાદા બાપાની, અને એ જમીનદારી આજે પણ છે. ગામની અંદર મારો લોકલ પોતાનો બિઝનેસ છે, એ મારી કર્મભૂમિ અને જન્મભૂમિ કહી તો મારી એક જ છે. હવે સમયની સાથે મારો બિઝનેસ થાય છે અને મારા છોકરાઓ હલાવે એ સ્વાભાવિક જે ભગવાને મને જે શક્તિ આપી છે, કોઈ પણ કાર્ય થતું હોય એની અંદર મને ઉમંગ હોય, ઈચ્છા હોય કે ભાઈ મારી હાજરીમાં કામ થાય, એટલે સરકારની ગ્રાન્ટ હોય અને એની અંદર થોડીક જો ગ્રાન્ટ વધુ સારું કામ કરવા થોડાક પૈસાની જરૂરત આજુબાજુમાં દાતા લગે લઈ અને એ જે કામ કરી રહ્યા એ કામની કદાચ પાંચ લાખની જગ્યાએ સાડા પાંચ લાખ નાખીને પણ એ કામની ક્વોલિટી થાય, કામની ગુણવત્તા જળવાય અને એ કામ જે રસ્તો બનતો હોય પચીસથી ત્રીસ વર્ષ સુધી રસ્તો હાલવો જોઈએ એવી મારી ગણતરી હોય. અને એક હું હાર્ડવર્કર તરીકે ગામ આખું મને જાણે, અને મારા પોતાના જે બિઝનેસ છે એ તડકામાં રહી કોઈ એસી ઓફિસમાં ચલાવવાના બિઝનેસ નથી અને તાત તડકો છાંયો એ મારી અનુભવ. અને કોઈ પણ કાર્ય થતું હોય ત્યારે ટેકનિકલ કાર્ય હોય ત્યારે સ્વાભાવિક જે જાણકાર પંચાયતનો સ્ટાફ હોય, મેન્ટેનન્સ મરમ્મત કરવાવાળો, એની પાસે નોલેજ હોય પણ એ ઝડપથી અને ટકાઉ મજબૂત અને એની પર એવડો ખર્ચ ન થાય. કારણ કે ઘણી વખત કોઈ મેન્ટેનન્સ ચાલતું હોય એના પર ખાલી રીતે મશીન ઊભો હોય તો મશીનના પર કલાકે એના પંદરસો બે હજાર રૂપિયા ભાડું ચડતું હોય. હવે એ કામ જો ત્રણ કલાકની જગ્યાએ છ કલાક હાલે તો ચાર પાંચ હજાર રૂપિયા અનનેસરી ખર્ચ લાગી જાય. એ પંચાયતનો અને પ્રજાનો પૈસો છે એ ન બગડે એવા આજે પ્રતિનિધિઓની જવાબદારી છે. કારણ કે એક એક પૈસો પૈસો જે છે એમાં ગરીબ અમીર બધાનો હોય એ પૈસાનો દુરુપયોગ ન થાય. જે કોઈ કાર્ય થાય સમયસર અને સમય મર્યાદામાં અને ગુણવત્તાવાળા થાય એવા છેલ્લા વીસ વર્ષથી મારા પ્રયત્ન કર્યા છે અને પ્રયત્નની અંદર હું સફળ થયો છું અને પ્રજાએ હરેક વખતે એ મારી કામગીરીને બિરદાવી છે. આ વખતે ગામની અંદર મેં મારા જે બક્ષી પંચ અને મારી સાથે જોડાયેલો વર્ષોથી જે સમુદાય જે છે, મારો મતદાર છે, મારો શુભચિંતક છે, એના વિશ્વાસ અને એને કહેવાથી મેં મારી પેનલ ઉતારીએ. પેનલની અંદર અમારે કોલી સમાજનો બક્ષી પંચના સરપંચના ઉમેદવાર છે, એની સાથે દરેક સમાજના જે વોર્ડ હોય એને જે જે સમાજની અંદર જે જે જેને લાયકાત હોય, ભલે બક્ષી પંચ હોય, અનામત હોય, સ્ત્રી અનામત હોય, પણ એ સમાજનો જે ત્યાં હાલી શકે અને આવનાર સમયમાં એ સભ્ય એ પ્રજાના વિસ્તાર માટે કામ કરી શકે એવું સિલેક્શન કરી અને ઉમેદવારી કરાવીએ, જેથી કરીને આવનાર સમયમાં અને હું પણ, કારણ કે ઘણી વખત એવું થતું હોય કે લીડર પોતે બહાર નીકળી જાય, પણ હું પોતે એક વોર્ડની અંદર સભ્ય તરીકે રહી અને કદાચ મારી પેનલ સર્વસંમતિ આખે આખી જો બહુમતીથી ચૂંટાય તો હું સરપંચ તરીકે પણ એ પદ ઉપર બેસી અને જે રીતે ભૂતકાળની અંદર કાર્ય કરે આવનાર સમયની અંદર એ પદ ઉપર બેસીને પણ સરપંચને સાથે રાખી, ગામ આખાને સાથે રાખી અને અધૂરા કામો છે અને ચાલુ કામો છે અને આવનાર સમયમાં જે નાની મોટી સમસ્યા ઝડપથી નિકાલ થાય એવા પ્રયત્ન કરીશ. જેથી કરીને આપના માધ્યમથી સમસ્ત ગ્રામજનોને હું વિનંતી કરું કે મારી પેનલને જે સભ્યો જે છે એને નજર સમક્ષ રાખજો, સરપંચ રાખજો. મારી બહુમતી તમે જે પેનલને દેશો તો હું સરપંચ તરીકે ગામની અંદર આવી ગામ ઉપર જે પાંચ વર્ષ માટે જે તમે મને આ પદ માટે બેસાડવા આપ સૌના આશીર્વાદ હશે તો જે ભૂતકાળની અંદર વીસ વર્ષ મેં કાર્ય કર્યા એને ગતિએ એને ક્વોલિટીથી આવનાર સમયમાં મારી ટીમ કાર્ય કરશે એવી આપ સૌને ખાતરી આપું.
અર્જણભાઈ, અંતિમ પ્રશ્ન, આપણે વાત કરીએ તો જે સ્થાનિક સ્વરાજ્યની જે ચૂંટણી છે એ બિન રાજકીય હોય છે, એમાં કોઈ પણ ચિહ્ન દ્વારા નથી લડાતી હોતી, પણ છતાં પણ ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો એમાં રાજકીય રંગ લાગતો હોય છે. પણ માધાપરની વાત કરીએ તો એ રાજકીય રંગ રંગ ક્યારેય નથી લાગ્યો. છતાં તમારી જે બહુમતી છે એ એક પક્ષ સાથે વરેલી છે, છતાં પણ તમને આ સ્વરાજ્યની ચૂંટણીમાં એ રંગ લાગ્યા વગર તમને બહુમતી મળતી હોય છે, શું કારણ છે?
એને રાજકીય પ્રતિનિધિઓ રાજકીય સિમ્બોલ ઉપર ઉલાતા ચૂંટણી હોય એની અંદર ઘણા પરિબળો કામ કરતો હોય. ગ્રામ પંચાયતની અંદર જે પ્રજાની સાથેનો જે રોજનો ઘરોબો હોય અને કાર્ય પદ્ધતિઓ સમાજ સંસ્થાઓ સાથે જોડાયેલા દરેક સમાજ સંસ્થાઓના આગેવાનો સાથે એનો સંપર્ક, એને એને સમય પ્રમાણે પડતી કામગીરીની જરૂરિયાત એ મારા સમય દરમિયાન મેં પૂર્ણ બધાને વિશ્વાસમાં રાખી અને મારી મારી શક્તિ, મારી સાથેના જે ઉદ્યોગો સાથે જોડાયેલા જે હોય એને સાથે રાખીને દરેકના કામ ઝડપથી થાય, સારા થાય એવા પ્રયત્ન કરતો. એથી દરેક ગ્રામજનોની અંદર દરેક સમાજના, એક નહીં કે ખાલી પટેલ સમાજ, માધાપરમાં રહેતા અઢારે આલમના સમાજની અંદર મારું પ્રતિનિધિઓ સાથે સંપર્ક હોય, એના નાના મોટા કાર્ય થતા હોય, સીધી રીતે મારા મારા માધ્યમથી થતા હોય, બીજા વાયા મીડિયા કોઈ માધ્યમથી થતા હોય, ત્યારે એને સફળતાપૂર્વક સમય પ્રમાણે કામ થાય અને એને ક્યાંય અડચણ ઊભી ન થાય એવો હું પ્રયત્ન કરતો હું, જેથી કરીને દરેક સમાજ મારા ઉપર વિશ્વાસ મૂકે. હું ભલે માધાપરના બહુમતી વિચાર મતદારથી છે, ભાજપ તરફી છે, છતાંય જ્યારે કોંગ્રેસ કોંગ્રેસ ભાજપની વાત આવે ત્યારે સો ટકા ભાજપની સાથે રહેતા હોય, ત્યારે ગ્રામ પંચાયતની વાત આવે ત્યારે હર હંમેશ ગામ લોકો મારી સાથે, મારી કામગીરી, મારી જે લોકોની સાથે હરવા મરવાનો જે સમય, રાત દિવસ ક્યારે પણ કોઈ માણસને મારી જરૂરત પડે ત્યારે ખડે પગે હું જો ગામની અંદર હાજર રહેતો હોઉં, એને કારણે ગામમાં હર હંમેશ મારા ઉપર વિશ્વાસ મૂકે, આ વખતે પણ વિશ્વાસ મૂકશે.